ખરોડ ગામ ખાતે ખાડી વિસ્તારમાં હનુમાન ફળિયામાં જુગાર રમતા સાત ખેલીઓને પોલીસે રંગે હાથ ઝડપી પાડ્યા હતા, જ્યારે બે ઈસમો ફરાર થઈ જતા પોલીસે તેમને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે રોકડ રૂપિયા ચૌદ હજાર છસો દસ અને બે મોબાઈલ મળી છવ્વીસ હજાર ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. પાનોલી પોલીસ મથકની ટીમ હોળી ધૂળેટી પર્વ અનુલક્ષીને ગ્રામ્ય વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી તે દરમિયાન ચોક્કસ માહિતી મળી હતી કે ખરોડ ગામ ખાતે આવેલ હનુમાન ફળિયામાં ખાડી નજીક જાહેરમાં કેટલાક ઈસમો જુગાર રમી રહ્યા છે. જે માહિતીના આધારે દરોડા પાડ્યા હતા, જ્યાં જુગાર રમતા સલીમ શેખ, જાહિર શાહ, અસલમ લહેરી, રાજેશ વસાવા, મનુ વસાવા, ધનજી વસાવા, પ્રવીણ વસાવા જુગાર રમતા રંગે હાથ ઝડપાઈ ગયા હતા. જ્યારે સ્થળ પરથી ઝાકીર ઉર્ફે લવલી ગંગાત અને અરવિંદ વસાવા ફરાર થઈ જતા પોલીસે બંનેને વોન્ટેડ જાહેર કર્યા હતા. પોલીસે અંગઝડતી અને દાવ પર લાગેલા રોકડા રૂપિયા ચૌદ હજાર છસો દસ અને બે મોબાઈલ કિંમત રૂપિયા બાર હજાર મળી કુલ છવ્વીસ હજાર છસો દસ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી તમામની જુગાર ધારા હેઠળ ધરપકડ કરી વધુ તપાસ શરૂ કરી હતી.